જુઓ જુઓ, દડાને ટોપલીમાં નાખી દીધો ને? હા તો, આ તો સાવ સહેલું છે. જો તું આ દડાને ઉપાડ્યા વિના પેલી ટોપલીમાં નાખી શકે તો હું માનું. શું તમે આ ચેલેન્જ પૂરી કરી શકો છો? આવી જ રીતે એક દડાને કોઈ ઊંચી જગ્યાએ મૂકો, જેમ કે ટેબલ, બેડ વગેરે, અને એક ખાલી ટોપલી કે ડબ્બાને તેનાથી દૂર જમીન ઉપર મૂકો. હવે એ દડાને ઉપાડ્યા વિના ટોપલી સુધી પહોંચાડવો એ જ તમારી ચેલેન્જ છે. સૌથી પહેલાં વિચારો, દડા અને ટોપલીને કેટલા દૂર રાખવા? દડાને ઉપરથી નીચે કેવી રીતે પહોંચાડવો? અને છેલ્લે દડાને કેવી રીતે નાખવો કે જેથી તે સીધો ટોપલીમાં પડે. હવે આયોજન કરો. તમારી આસપાસ એવી કઈ વસ્તુઓ છે જેનાથી તમે દડાથી લઈને ટોપલી સુધીનો રસ્તો બનાવી શકશો? જો તમે ઈચ્છો તો તમે તમારી નોટબુકમાં આ રસ્તાના કેટલાક ચિત્રો પણ દોરી શકો છો. ચાલો તો કામે લાગી જાઓ અને રસ્તો બનાવવાનું શરૂ કરી દો. વિવિધ વસ્તુઓનો ઉપયોગ કરો કે જેનાથી આ દડાને ગબડાવીને ટોપલી સુધી પહોંચાડી શકાય. જ્યારે તમારો રસ્તો તૈયાર થઈ જાય ત્યારે આ પોઈન્ટ્સનો ઉપયોગ કરીને ફરી એકવાર તેને ચકાસી લો. હવે એક નાનો વીડિયો બનાવો અને બે વસ્તુઓ કરો. સૌથી પહેલાં સંપૂર્ણ રસ્તાને બતાવીને અમને સમજાવો કે તમે તેને બનાવવા માટે કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કર્યો અને શા માટે. અને વિડીયોના અંતે કોઈ મિત્ર કે પરિવારના સભ્યને એ રસ્તાનો ઉપયોગ કરીને દડાને ટોપલી સુધી પહોંચાડવા માટે કહો. તો રાહ કોની જુઓ છો? વિચારો, બનાવો, સમજાવો અને છવાઈ જાઓ.